ગાંધીનગરમાં સુરતના એજન્સીના કર્મચારીઓ દ્વારા હડતાલ. ગુજરાત જલ સેવા અને તાલીમ સંસ્થાની ઓફિસમાં કર્મચારીઓ ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ કર્મચારી સંઘ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સંઘનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્રણસો કર્મચારીઓ પોતાની માંગને લઈને ભૂખ હડતાલ પર ઉતર્યા છે. પંદર માંગો માટે આશરે છ માસથી લડત આપી રહ્યા છે. Detox Corporation Private Limited સુરતની એજન્સીનો વિરોધ. એજન્સી શોષણ કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, તો એજન્સી પગાર વધારતી નહીં હોવાનો પણ આક્ષેપ કરાયો છે. આવેદનપત્ર આપીને ભૂખ હડતાલ કરવામાં આવી છે.
વિરોધ કરવાનું એક જ કારણ છે, આજે gandhinagar ખાતે ગુજરાત જિલ્લાની જિલ્લા તથા તાલુકાની એસી લેબોરેટરીનો સ્ટાફ આજે ઉપવાસ માટે gandhinagar ખાતે આવેલ છે. એનું એક જ માત્ર કારણ છે કે છેલ્લા છ મહિના થયા જે જીજેટીઆઈ દ્વારા અથવા ગુજરાત સરકાર દ્વારા જે એજન્સીને બેસાડવામાં આવી છે, Detox Corporation Private Limited સુરતની એક કંપની છે, એટલે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ લેબોરેટરીનો એક કોન્ટ્રાક્ટ આપેલો છે લેબોરેટરી ચલાવવા માટેનો. પણ એ એક કંપની એટલી સક્ષમ નથી કે આજ માણસોના બબે ત્રણ ત્રણ મહિના સુધી પગાર નથી કરી શકતી. અને જે માણસો જે એજન્સીની અંદર જે કામ કરે છે પાણી પુરવઠા બોર્ડની લેબોરેટરીની અંદર, એ લોકો કોઈ સામાન્ય કામગીરી નથી કરતા. કહેવાનો મિનિંગ, આજ જે મોદી સાહેબ એક મિશન લઈને નીકળ્યા છે, જલ જીવન મિશન, હર ઘર જળ યોજના, તો એ જળ યોજના દરેક માણસની ઘરે સારું પાણી પહોંચે. પણ આજ અમારા ગુજરાત સરકાર નીચેના જે અધિકારીઓ છે એની એ લોકો નીંદરમાં છે છે કે શું કઈ ખબર નથી પડતી અમને લોકોને કે આટલું આટલું અમે કામગીરી કરીએ છીએ જલજીવન મિશનની, તો એ લોકો ફોટા પડાવવા માટે જલજીવનના સર્ટિફિકેટ લેવા માટે રેડી હોય છે. પણ આજ માણસોને પગાર આપવા માટે અને જે અમને પ્રવાસ પ્રવાસી ભથ્થું મળવું જોઈએ, છ છ મહિનાથી આ જે માણસો આવ્યા છે કોઈ લોકોને પ્રવાસી ભથ્થું નથી મળ્યું. અને એક પણ અધિકારી, મતલબ એક્ઝિક્યુટિવથી લઈને અમારા હેડ ડિપાર્ટમેન્ટ સુધી એક પણ અધિકારીનો અમને પોઝિટિવ રિસ્પોન્સ નથી. આજે આટલે આજે અમે લોકો ભૂખ હડતાલના એક આ આ આના ઉપર ઉદ્દેશ ઉપર આવીને આ લોકો અમે આવ્યા છીએ અને જ્યાં સુધી અમારા મુદ્દાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે લોકો આયા ભૂખ ભૂખ હડતાલ ઉપર બેસશું.